માનવ સેવા ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. સ્વર્ગીય પરમાબેન દાનાભાઈ પરમાર, હસ્તકમાં વિક્રમભાઈ દાનાભાઈ પરમાર, તેમના તરફથી દર મહિનાની અગિયારસનું ભોજન આપવામાં આવે છે. ભોજનમાં છે આપણે દાળ, પછી શાક છે, ભાત છે, આપણે રોટલી છે. આવી રીતના આપણા ત્યાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટ દ્વારા આપી શકો છો. આપણે વિક્રમભાઈ છે, તેમના તરફથી દર મહિનાની અગિયારસનું ભોજન આપવામાં આવે છે. આ એમના બા છે, સ્વર્ગીયવાસ પરમાબેન પાછળ ભોજન આપવામાં આવે છે. તો આપણા ત્યાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ કોઈ પણ જમવાનું વધુ હોય તો અમારો કોન્ટેક્ટ કરવા વિનંતી છે. અમારા મોબાઈલ નંબર છે 9510320661. તે નંબર ઉપર પણ જાણકારી કરી શકો છો. કોઈ પણ યોગદાન આપવું હોય તો અમારો Google Pay, PhonePe mobile number છે 9510320661. તે નંબર ઉપર પણ જે તમારું યોગ્યદાન બની શકે તે યોગ્યદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો. આ રીતના જે દર્દી હોય તથા દર્દીના સગા હોય, ડેલી ભોજન ચાલુ હોય છે. જે બહાર ગામના દર્દી 20-25 કિલોમીટરથી આવતા હોય, ડેલી બપોરના ટાઈમમાં, સાંજના ટાઈમમાં કોઈ ઘરેથી તો ટિફિન પહોંચી ના શકે, એના કારણે અમારા ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલમાં રેગ્યુલર ભોજન આપવામાં આવે છે. સવારે 11 વાગે ચાલુ થઈ જાય, 12:30 વાગે સુધી ભોજન ચાલુ રહે છે. અને ટોટલ વોર્ડમાં કહેવામાં આવે છે કે જમવાનું આવી ગયું છે, લઈ જજો. અમારે અહીંયા ડીશ વાટકી આપવામાં આવે છે, તે ડીશ વાટકીમાં લઈ જઈ શકે છે ઉપર ભોજન. આ રીતના બધા બાકડા મૂકવામાં આવે છે, તે બાકડા ઉપર બેસી અને જમી શકે છે. આ ભોજનની આખી જગ્યા છે. અમારા શોર્ટ વિડીયોમાં ક્યુઆર કોડ મૂકવામાં આવે છે, તે ક્યુઆર કોડ દ્વારા પણ તમે તમારું યોગદાન પહોંચાડી શકો છો.
ચાલો, કૂતરી નાખ. હાલો.
એકમાં શાક, એકમાં દાળ ને
આપો, આપો.